મારું નામ કલ્પેશ રફાળિયા, મોટા મુંજીયાસર મારું ગામ છે. હાલની અંદર સોયાબીન હતા મારે, એમાં પણ હાથમાં કાંઈ નથી આવ્યું. કપાસમાં એમ થયું છે. હાલ ડુંગળી પંદર વીઘાની મારી છે, હાલમાં ઊભી છે, એમાં ભાવ નથી. બધા યાર્ડમાં જાણવા છતાંય સિત્તેર રૂપિયાની બોરી માગે છે. તો હાલમાં એવો નિર્ણય લઈને અને રોટાવેટર મારવાનો એક નિર્ણય લીધો છે અમે. હાલમાં રોટાવેટર પણ તમે જોઈ શકો છો ચાલુ છે. વળતરની તો ખરેખર વાતું છે, ક્યાંય કોઈ વસ્તુ આવ્યું નથી. અને વળતર કેટલું કાપી શકે કે વળતર અંદાજિત આપે તો હવે અત્યારે અમે ગયા વર્ષના અત્યારે અમારે આવ્યા હતા તો પચાસ વીઘા જમીનની અંદર દસ હજાર રૂપિયા ખાલી આપ્યા હતા, તો એ વળતર ખરેખર કહેવાય નહીં, એ એક લોલીપોપની વાત છે. એવરેજ ડુંગળીની અંદર અત્યારે મારે પંદર વીઘામાં બે લાખ રૂપિયા જેવો ખર્ચો મેં કરી દીધો છે. સિત્તેરથી એંસી હજારનું તો બિયારણ શરૂઆતમાં વાવેતર થયેલું છે.
પહેલાં તો મારું નામ રમેશ સતાસિયા છે. મારું ગામ મોટા મુંજીયાસર, બગસરા તાલુકો, જિલ્લો અમરેલી. આજે જે કમોસમી વરસાદ થયો છે એમાં ચોમાસું તમામ પાકમાં નુકસાની ગઈ. મગફળી હોય, કપાસ હોય, સોયાબીન હોય, ડુંગળી હોય, તમામ પાક નુકસાનીમાં છે. અને આજે ખેડૂતોને આપણે નજર સામે જોઈએ છીએ કે ડુંગળી રાતા પાણીએ રોવરાવી રહી છે. કપાસમાં પણ આ જ પોઝિશન છે. મગફળી પણ આવી રીતે ઉગી ગઈ છે અને હાવ કાળી થઈ ગઈ છે. અને આજે ટેકાના ભાવમાં પણ ન હાલે એવી પરિસ્થિતિ છે. ત્યારે સરકારે ખેડૂતોને પેકેજ આપ્યું છે અને આ સરકારને ટેવ છે કે જ્યારે પેકેજ જાહેર કરે ને ત્યારે એમ લાગે કે આ તો બહુ મોટું પેકેજ છે. આપણે દસ વર્ષ ત્યાં જોઈએ છીએ કે અમરેલીમાં જ્યારે આપણા વડાપ્રધાન આવ્યા સદભાવના મિશનમાં, ત્યારે પણ કરોડોનું પેકેજ આપ્યું હતું. આજે એક પણ રૂપિયો આવ્યો નથી. ત્યાર પછી આવ્યા હતા ડેરીના ઉદ્ઘાટનમાં, મધ ઉત્પાદન માટે આ જિલ્લો કે ફર્સ્ટ નંબર બનાવવો છે અને આપણે કરોડોનું પેકેજ આપ્યું હતું. આજે એ પણ કાંઈ છે નહીં. એવી જ રીતે દસ હજાર કરોડનું પેકેજ આપ્યું એમ વાત કરે છે, પણ હિસાબ કરો તો ખેડૂતોને એક વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા આવે છે. આ ડુંગળી અત્યારે જે રોટાવેટર હાલી રહ્યું છે એ ડુંગળી વાવવાનો ખર્ચો ખાલી પાંત્રીસોથી સાડત્રીસો ચાર હજાર તો થાય. બે હજારનું પચીસોનું કિલો બિયારણ, વીઘે એક કિલો બિયારણ પચીસો રૂપિયાનું બિયારણ લીધું. એક થેલી ડીએપીની નાખે તો ચૌદસો રૂપિયા ડીએપીના, વાવવાવાળાને ત્રણ ચારસો રૂપિયા ટ્રેક્ટરવાળાને દે, પાણી વાળવાની મજૂરી. આમ તમે ગણો તો પણ ખાલી વાવવાની પણ નથી દીધી. અને આજે તમે જુઓ કે ખેડૂતોને રાહત પેકેજ આપ્યું છે. રાહત પેકેજ અમારે ખેડૂતોને નથી જોતું, અમને ભાવ આપો.
આ મગ ડુંગળી જે તૈયાર થાય ને એનાથી દોઢા ભાવે લે ને તો ખેડૂતને આજે રાહત પેકેજની જરૂર નથી. રાહત પેકેજ શા માટે આપવું પડે છે, આ આ આ વિચારવાની જરૂર છે. માટે હું સરકારને ફરી ફરીવાર વિનંતી કરું છું કે રાહત પેકેજની જરૂર નથી ખેડૂતોને, ખેડૂતોને ભાવ પૂરતો આપો એટલી જ વિનંતી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.